હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Food is Life ગુજરાતીમાં. આજે હું તમારી સાથે શેર કરીશ આથેલા લીંબુના અથાણાની રેસીપી. આ અથાણું માત્ર પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો શરૂ કરીએ આપણે લીંબુને આથવાનું. સૌ પહેલાં આથેલા લીંબુ બનાવવા માટે મેં અહીં બસો ને પચાસ ગ્રામ લીંબુ લીધેલા છે. લીંબુ આ રીતે આછી છાલ હોય તેવા લેવાના છે. લીંબુને પાણીથી ધોઈ અને કપડાથી લૂછીને સાફ કરી લીધા છે. ત્યાર પછી છરીની મદદથી લીંબુમાં આપણે આ રીતે એક ઊભો અને એક આડો કટ લગાવી દેવાનો છે. આ રીતે બધા લીંબુને આપણે તૈયાર કરી લેવાના છીએ. જે રીતે આપણે ભરેલા રીંગણાનું શાક કરતા હોય અને કટ લગાવતા હોય એ રીતે લીંબુમાં કટ લગાવવાનો છે. છેટ સુધી કટ નથી લગાવવાનો, નહીંતર લીંબુ તૂટી જશે. આ રીતે એક ઊભો અને એક આડો કટ લગાવી અને બધા લીંબુને આપણે આ રીતે તૈયાર કરી લેશું. આ લીંબુનું અથાણું માત્ર પાંચ મિનિટમાં બની જાય છે અને બે વર્ષ સુધી બગડતું નથી. તો હવે તમે જોઈ શકશો, બધા જ લીંબુને મેં આ રીતે તૈયાર કરી લીધા છે. લીંબુમાં કટ લગાવતી સમયે લીંબુ તૂટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે બધા જ લીંબુ આપણા તૈયાર થઈ ગયા છે. હવે લીંબુમાં મસાલો કરવા માટે અહીં મેં ત્રણ મોટી ચમચી જેટલા મીઠાને શેકીને લીધેલું છે. થોડો ભેજ દૂર થઈ જાય એવું આપણે તેને શેકી લેવાનું છે. ત્યાર પછી તેમાં એક ચમચી આપણે હળદર પાવડર ઉમેરી દઈશું. મીઠામાં ભેજનું પ્રમાણ હોય તો તે દૂર થઈ જાય, જેનાથી આપણું લીંબુનું અથાણું બે વર્ષ સુધી એવું ને એવું રહેશે. હળદર અને મીઠું બંને વસ્તુને આ રીતે ચમચીથી મિક્સ કરી લેશું. તો હવે તમે જોઈ શકશો, એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે લીંબુને હળદર અને મીઠાથી ભરી લેશું. આ લીંબુનું અથાણું બનાવવામાં આપણે કોઈ પણ જાતના તેલ કે મસાલાનો ઉપયોગ કરવાનો હોતો નથી. માત્ર હળદર અને મીઠાથી જ અથાણું બનીને તૈયાર થાય છે. ચમચીની મદદથી આ રીતે એકદમ સરસ લીંબુને આખું ભરવાનું છે. જેટલું પણ વચ્ચે હળદર મીઠું સમાય એટલું ભરી દેવાનું છે. હાથેથી આ રીતે લીંબુને થોડું ખોલી લેવાનું અને ત્યાર પછી અડધી અડધી ચમચી જેટલું આપણે તેમાં હળદર અને મીઠું એડ કરી દઈશું. વધારાનું હળદર મીઠું હશે તે આ રીતે આપણે લીંબુમાંથી બહાર નીકળતું જશે. બધા જ હળદર મીઠું ભરી અને લીંબુને આ રીતે આપણે તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકશો, બધા જ લીંબુને મેં આ રીતે ભરી અને તૈયાર કરી લીધા છે. આ લીંબુના અથાણાને તમે કાચની બરણીમાં ભરીને રાખશો તો ફ્રીજ વગર પણ બે વર્ષ સુધી એવું ને એવું જ રહેશે. અત્યારે મેં વિડીયોમાં બતાવવા પૂરતું જ બનાવેલું છે, તો હું તેને પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી રહી છું. પ્લાસ્ટિકના ડબ્બાને મેં પાણીથી ધોઈ અને તડકામાં સૂકવી અને કોરો કરી લીધો છે. તમે કાચની બરણીનો ઉપયોગ કરતા હોય તો એને પણ આપણે તડકામાં તપાવીને જ લેવાની છે, જેથી કરી અને અથાણું લાંબા સમય સુધી એવું ને એવું રહેશે. બધા જ લીંબુને આ રીતે આપણે ડબ્બામાં ઉમેરી દઈશું. ત્યાર પછી હળદર અને મીઠુંનો મસાલો વધેલો હતો તેને પણ સાથે ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકી અને એક વખત આપણે તેને હલાવી લેવાનું છે. આ અથાણાને બનતા એક મહિના જેવો સમય લાગશે. એક મહિના પછી આપણા લીંબુ એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને ત્યાર પછી જ તેને ખાવાના. દરરોજ એક વખત આ રીતે બરણીને હલાવી લેવાની.
આ મેં પહેલાં બનાવેલું અથાણું હતું. આ અથાણાને એક મહિના જેવો સમય થઈ ગયો છે. તો એક મહિના પછી લીંબુ આ રીતે સોફ્ટ થઈ જશે. તમને ખોલીને બતાવું તો તમે જોઈ શકશો. હળદર અને મીઠું આ રીતે ઓગળી જશે એટલે તેનું થોડું પાણી થશે અને લીંબુનો કલર એકદમ ચેન્જ થઈ જશે. લીંબુનું અથાણું આ રીતે સોફ્ટ થાય પછી જ તે ખાવામાં સારું લાગે છે, નહીંતર તે કરસું લાગે છે. તો તમારે થોડું થોડું અથાણું બનાવવું હોય તો આ રીતે આગળ પાછળ બનાવીને રાખી શકો છો. આટલું અથાણું ખૂટે તો આપણું બીજું અથાણું તૈયાર થઈ જાય છે. અથવા તમે કોઈ મોટી બરણીમાં ભરી અને એકી સાથે પણ લીંબુનું અથાણું બનાવી શકો છો. તમને ફ્રેશ પસંદ હોય તો આ રીતે દર મહિને તમારે બનાવી લેવાનું. તમે જોઈ શકશો, પહેલાં લીંબુ આપણા આવા હોય છે જ્યારે આથેલા હોય ત્યારે, અને આથણું બની અને તૈયાર થઈ જશે ત્યારે લીંબુ આ રીતે એકદમ સરસ કલર પણ ચેન્જ થઈ જશે અને હાથેથી દબાવીએ તો તે સોફ્ટ થઈ જશે. આ લીંબુનું અથાણું બારે બાર મહિના સુધી ખાઈ શકાય છે. ખૂબ જ ગુણકારી હોય છે. તમે જો લીંબુના અથાણાનો રોજ જમવામાં ઉપયોગ કરશો તો તમને ક્યારેય પણ વાયુની તકલીફ નહીં થાય. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.